આઈ હો, આ મોમો ખાલી હોઠ મારી દે હો હો કશો દીધી યાર. પાડે પાડે સાબુ બનાવવું હમણાં. નકર આપણે હાલ આવશે ખબર હે મને એટલે આવશે કોઈ ના બક્કા ખાલી તોય આવતા છે રે આવ્યું તારી.
એ ખેમાજી,
આ આ અરે પાછો દસ મિનિટ થઈને આ પાછો હગા નહીં સાબુ બનાવવાનું
આ હળગાવાનું તો હેડો હેડો. આવા સાપડા તો મારું કૂતરું એ ના રે ઊંઘ.
હે. હું ના કૂતરું ઊંઘા તાણી
આ આવું આવું સાપડાથી મારે પાડી માટે સાપરું કરશો.
તાણી
હેડો હેડો, પાડી બાડી હું તો લઈ જાય પાછી. આવા સાપરું બાપરું નહીં કરવાનું. આવા સાપરાથી પતરો લાવો, ઇંગલો લાવો, પાકું સાપરું કરી આલો મારે પાડી માટે.
પાકું સાબુ હું કરું
તમે તમે નહીં રહેતા એ તો એને ઠંડી ના આવે
તો ઠંડુ કે આવતી પાણી તો
હો ના. બીજો ઠંડીમાં પાડી લાડવાય છે.
લા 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 તો તમારે કોઈ ના હોય
તે તમ તમને હું શરતો કઈને કીધું
એ તો તો સાપ ગમે તે સાબુ બનાવું કે ગમે ગમે જેવું સાબુ બનાવું કે
હું જેવું તેવું સાપરુંમાં પાડીને ચાલશે જ નહીં. પાકું બનાવવું હોય ને તો રાખજે, ને હું પાડી પાછી લઈ જાય.
સારું
આયા.
ઘરે પડ્યા કઈ દસ મિનિટ થતી દવા કરી કરી
ખેમાજી,
કરી લે તમે આવો લાખો કાઢતું આવો.
ઓય, શું કરો તમે? કેમ લાકડા હતા હતા ગાઢવા માંડ્યા?
હે
હા,
કોમાં દુ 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 ખબર ના ના મારી તો
બનાવ બનાવ, અમે ના નહીં પાડતા.
ના તમે કેમ આયા હતા?
હું એક એક વાત કહેવા હતો.
ચી વાત?
એરી તે સોગાજી નહીં, તમે હજી આયા જ દાડા નહીં આયા?
હા ઓ કોઈ આયા હતા? આજ આયા હતા.
કેટલી વખત આવીને જ્યાં?
એક જ વખત આયા આલતું.
એક જ વખત ને?
હા
હજી જોજો, હજી તો દાડામાં દસ વખત આવશે પાછા ફરીને.
એ તો કોઈ ના બે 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 દાડા આવશે રહ્યું ભેંસ નહીં ચાલ ફોન નહીં કરે રે.
એ તો કરશે પણ એરા આવશે, જોઈ લેજો એવાની પાડી કેવી છે એવાની.
પાણી વાકી દે પણ એ તો આવશે બી આટલું આવશે કાશી બધી જાય તાણી તો
અને તમે જોવો ને તો જોઈ લેજો ને, એરા હજી તો પિક્ચર ચાલુ થયું, અડધું તો પિક્ચર ચાલુ થયું, આવું આવું તો પૂરું જ થશે છેલ્લે.
છેલ્લે એ તો આવશે થા.
હા,
હા
આવશે એટલે થશે ને પછી.
તાણી ન કોમથી આયા તમે?
હું કશું કામ નતું, પણ હું આવું હું જાઉં હેડો.
જો તાણી હું લે એ તો ના કાઢું.
અલે આમાં કાકા એક પાડી કોણ લાવી લે? આમાં પાડી કોને લાવી બધી? હા,
એ મૂર્ખા, એ મૂર્ખા, પાડી હું મારી પેલા હસી આપણે બે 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 મને નાખી.
એ ખેમાજી, તમારે શરમ આવે?
કાકા કોણ? હા છે
આ તમારો છોકરો માં પાડી ધોકન ધોકન ફરી વળ્યો, તમારે શરમ આવે લગી નહીં?
તો મારા પાડી તો
આ હું પેલા રહીને હાલ ભાળી ગયો, મારી હોશો આગળ તમે મારો હોશો આગળ મારો તો પાછળ પાછળથી તો હું મારી પાડીની હાલત કરતા છો.
મારતો તો પાડી બધું. એ હાથ કહીએ મારતો
તમે પાડી મારી પાડી બાડી હાલવી જ નહીં. તમે ઉપર કર, હું મારી પાડી છોડીને જતો રહું.
તો બકાવા. એ છોકરા તાલી પેલી પા પાડી જઈ
હા કાકા, ને સોગર પાણી હતી પાડી.
તાની વર્ષોથી આપણે તા તા જો મારા પાડી ખાલી પડતી
મને શું ખબર હતી? મને શું ખબર હતી?
દસ મિનિટ ગયા
હું તો જઉં ફરી.
ચલાજી,
એ ખેમાજી આવો.
હું તમને વાત કરવા હતો.
હું કે
છોકરી પાડી લઈ ગયા તારી મારા છોકરાને ધોકા તો મારા છોકરાને ખબર નહીં કહેવાની પાડી તે સો સો સોનાઈ ગયા પાડી લઈ ગયા તું.
ના હોય. હા, તે તે કહેવાય ના કે છોકરો તો મસ્તી કરતો હતો, એમાં તો લઈ જવાનો હતું કે
મને ના કેટલું કીધું કે એ ખબર નહીં દવા પાડી તો મને ના એ પ્લાસ્ટર થાપું કર્યો પાડી બધો.
પ્લાસ્ટરનું સાપુ તો વધુ છે ને, એમાં તો પાડી જીવથી વાલી પાઈ
ઓ શું કર્યું? અરે આવી જ્યાં તો લઈ પાડી દો
અને ત્યાં પાડી લેવાની
મલ લેવાની પાડી.
લેવાની લેડો ઈવન ઘેર જીત ના હું આલી માટે લેડો.
ઓવા હેલો
હાલ તો પેલા બીજી લાવતો પાડીને મારા પાડીને મહી નાખો ને મારી મારી નહીં.
એ સોગરજી
હું સા
પાડી તો લઈને આવતા રે ખેમાજી ઘેરથી.
તમને શરમ આવે? આ પાપી નીકળમાં પાડી હલાવો, શરમ આવે? મારા
પાપી તો દેખો
તમ ઉઠી
પાડીનો છોકરો ચેવો મારતો તો, મારા પાડી
ના હોય.
તારા સો
ધોકા ધોકા ફરી વળે, હું ના જોવાય તો મારી પાડી મહી નાખો.
સોગાજી મારા છોકરા ખબર નથી તાર તારી પાડી એટલે
હું છો તે તમારી હોય તો મારવાની. ઢોરે હું ગુનો કર્યો તે મારવા માંડ્યો તો આવ્યો એવો.
તે ઈ તો ખબર તાર તાર પાડી એ તો આઈ માં માં મંડ્યો.
તે તમારા ભેંસોને મારે, તમારા ભેને તો નતું મારી મારી પાડી મારવા માંડ્યો તો એ
ઓવા માર હે તે તે આ પાડી નવ એ તો ખબર હતી
હવે વાત કહું
ગમે તે થા, મારી પાડી તમારી હવે આજે નહીં આવે કાલે નહીં
બે તો કઈ નહીં હશે
એને
આવે.
મને આવી છે.
એ સોગાજી હું કહું એ છોકરા ભૂલ કઈ જ ના કરી.
હા હા,
હવે મારવાને તો કીધું કે ખપો તમારે
હા મેં મારો
ના મારી ઈવાની પાડી હાલવી જ નહીં. હું કાલનું સાપરું કરવાનું કીધું ને હજી સાપરું નતા કરતા, પેલા હળગેલું ટાંકી લઈને રખડતા હતા સાપરું કરવા ઘંટીવેડામાં.
એને તો કરાય સાબુ કરવું પણ શિયાળો નહીં ઠંડી દીવા કોઈ
વાસે ઠંડી તો ગોતો સાબુ સાબુ ભના થતા અને સિમેન્ટ બનાવ કોઈ હતો ભના થાય
વાત તો થાય પણ કેવું પાડી આલો તાણી.
પાડી બાડી તો મળશે જ નહીં. હું ચોખ્ખી ના જ પાડી તો પાડી તો તમે મારી ઈચ્છી મળશે જ નહીં.
પાડી દે તો કરો આવી
તમારે તો મારો નથી તન.
હું તો મારી છોકરા મારવા તો ખબર હતી.
તમારો છોકરો એ ફેલ જ છે કે આ એવો ધોકું લઈને ચોકથી રખડતો રખડતો હું ચેડી જ આવતો હતો. અહીં છોકરો રખડતો રખડતો આવે ને આ તો મારવા માંડ્યો આવ્યો.
એ મને પાડી કાઢી હતી, મારા મને મસ્તી કર છોકરું હોય ભૂલ ના થઈ જાય તારી એથી ભૂલ થઈ ભાઈ.
તે ખેતરમાં ઢોર આવે તો મારવાનું હોય? તમારે કોઈ લેવા દે ને મારે પાડી આલી જ નહીં. બે ભાગ તમારે ના પાડી નહીં મળે.
આપા કા ના હોપુરા
તમ તે
અને હો પૂળા મારે પાડી પાછી આવી તો પૂળા બુળા ના મળે.
એ એ ચલાની મને લઈ પાડી.
એ કહેવાજી, એ કહેવાય છોકરાજી, એ દિવસ ભૂલ થઈ ગઈ છોકરાની, પણ હવે ભૂલ નહીં થાય, બરોબર?
હા
તમારે કે ભૂલ ના થઈ જો
સારું
એ ભૂલ કરશે ને તો આપે તો ખંચેર્યો.
આટી પાર્ટી આ પાડી.
હું પાડી બાડી ઘેર નહીં લાવું, પેલા મારે પછી પાડી મારી ઘેર આવશે.
હા, હું ખેમાજી ભૂલ ના કરતા મારશી બા.
એ સારું
આ તો પેલા હાગા હતા એટલે ભાઈબંધ હતા એટલે છોડ્યા નકર હોવા. પાડી મારે પાડી કોઈ ખાલી મારા ઘરનું થાપ ઓમ કરે ને
તો તો થાવ
ખબર પડે.
હું થી તો મારો
કીધું
કેમ બેલો તો
છોકરાજી
કીધું તો ખરા, મારા ઘરનું કોક ઓમ ના કરું જો મારી પાડી.
અમે ના કરીએ.
તાણ મારી પાડીને કોઈ અડે જ ના.
હં
હા અડતા ના ના પેરા લે એક.
અડવાન ખરા ભાઈ ને ખાબા આપણી તો વાલી.
હા આમ ખાલી આમ હાથ ફેરવીને નવરાવાની એ જ કરવાનું.
સોતું પાડી.
છોડીને લઈ જાઓ, તમારે જો કોણ થાય.
આ આ ફેર એવું કરતો ના ખેમાજી. ખેમાજી વગી બધે પા અને આ ભૂલ ભૂલ ના કરા, છોકરા સમજાઈ દેજો બા.
હા, વધી રહ્યો વધી રહ્યો. બોલે અરે હું શું અંદાજે ભૂલ દેખાતો હોય તો
ચોન એવું યાદ દીજો થાપ.
આ ખેમાજી આ ચમ આયા ત્યાંજી?
તારે પેલા ચે શું શું ગાડી નહીં પા પાડી ઘેર લઈ જતા તો
હા ચમ
હા, તમે ઘેર જાઓ.
જો જો એમ માં માં છોકરો આવ્યો હસતો પાડી છોકરો થવા માંડ્યો.
જો ચમ ના ચોરવા દેવા, ચોરવા દેવા
મને તો ખબર છોકરો હતો તે એ એ છોકરા સુનાઈ જાય કે મા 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 પાડી મારો તમે
એ તો હાલ કે તમે બે ચોરી નહીં,
તાણી ના પેલા ખાલી એમ આમ કઈ તો થ થ થપ દીધો ને.
ચોરી થી નિયમ પરિવારને નહીં અડવા જતા.
એ એ મને બધી ખબર પરિવારને ને દેતા
ત્યાં ત્યાંનું તમે આયા જતા.
પા પાડી કહું હવે તાણી હું કહું માં છોકરો હતો રમતો રમતો તે એ દુકાન મને પાડી લે છોકરા છોકરાજી આવી ગયા.
હા હા
તે છોકરાજીએ કીધું ચમ મા વાડી માર હું ચો મને બકાવો છો.
હા તે
તે એક તમે ઘરમાં પાડી રાખવી જ નથી ગયા લઈ જાય. પછી હું ત્યાં જઈ નીકળી ગયો ત્યાં ત્યાં સોગાજી માર પાડી ગયા લઈ લઈ જાય મને લઈ આવ્યા તા નવી.
તે બે જણા જઈને પાઈ લે તે
હા, તે પાડી લઈ આલે તે હું ખાઈ આમ કઈ તો મને થાપ મેં દીધી.
એવું ના કરવાનું, હાથ નવરાવાની.
તારી પાસે તો ખબર કે સિમેન્ટનું ઘર બને છે પા
એ તો તાની એરિયા બહાર ઊંઘતા ને અંદર ઊંઘાડતા પાડીને તો તમારે પેલું જ કરવું પડશે.
કઈ પછી તાન આ બધા ડખા કરશે તારી પાડી જો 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 મારા પાડી જેવી મને તો ગમે.
તે તમે વ્યાજી વ્યાજી ઉપાડી લા.
નવરાઈ
ઓ અરે આયો પાવ હાલ લઈ બોધી ના આયો પાછો.
નવરાઈ માં પાડી ચોખાન જાય નવરાઈ
ના હો
નહીં નવરાઈ હાલ બધી હે.
દેખાય ગંધવેળો હ નવરો. તમે કીધું જ ખરા, મારે મારે પાડી પોહાતી તો જ લઈ જવાની, બાકી નહીં લેવાની.
એ તો નવરાવશું, નવરાઈ દેજો.
તાણી તો હું તો હાલ આમ
ચાર નાસી ચાર નાસી હજી ગંધેડા કાલના ગંધેડા બંધી રાખી તમે.
નાસી
એ તો હોજ કરીને કોઈ તમે
તાણી
તમે ગમે તે થાય મારે પાડી નવરાઈએ દેજો.
એ એ હારું બધું કોઈ ના દે તારા પર બધું ના દીધું.
નવરાઈ એ નવરાઈ દેખાય.
ઓ ના બાકી છે બાકી છે એ તો હું
નવરાવજો.
અને ચારું નાખો.
નવરા દીધું. ચાલ લસકો લેવું
પૂળા લઈ જવા નહીં કીધા, તાણે લઈ જાઓ
પણ એ હું આવું હાલ તમને હમણાં આવું.
તમારા છોકરો બે જણા છો.
તાણ.
એ તો હમણાં જાય હાલ જ તો હમણાં લેવા.
પેલા છોકરાને કહી દેજો હવે અડે ના ના કર, તમને મારે હું તો મારે પાડીને અડવા જ ના
હવ
ભૂલ થઈ જાય એ તો છોકરાની ભૂલ થઈ આવશે એટલે હું સમજાઈ
દેવાના કોઈને.
તમારા છોકરાને કે રમાડ્યું ને તો જા ચાર લેતા હે તમે નાખ આખો દા
દઉં.
હા, પણ મારે પાડીને તો હાથ નહીં અડાડવાનું.
ચાર નાખ.
તમે ભલે ગમે તે કરો પણ પાડીને હાથ ના અડાડતા.
હવ
એ હારું
તમે કોઈક મારે તો હું મારતું, પણ પાડીને હાથ ના અડાડવાનું.
એ હારું.
નેડો જોયું
દાદા મિનિટ પાડી બોધીને આવી ગયા.
એ તો હું જઉં એડો હવે તાની અને હું કીધું એ કઈ જાય પા તમે દસ મિનિટ નહીં જાય ને આવશી પા.
એ હારું એ હારું. મારે તારા જવું પડે.
આ મારું પાંચસો પાટણ હા.